માણાવદર તાલુકામાં બનેલ ઘટના બાબતે હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટ્યા હતા. Junagadh જિલ્લાના માણાવદર તાલુકાના ઇન્દ્ર ગામના દલિત પરિવારની દીકરીના મોતના પગલે પરિવારમાં રોષ ફાટી નીકળ્યો છે. Junagadh જિલ્લાના માણાવદર તાલુકાના ઇન્દ્રા ગામે કિશોરભાઈ રાણવાની દીકરી મમતાબેન 6 મહિના પહેલા આહિર સમાજના એક યુવાન જગદીશ હીરા જાદવ ફોસલાવીને અપહરણ કરીને લઈ ગયો હોય અને ત્યારબાદ કેટલી વાર ઘરમાંથી કાઢી મૂકીને આજે સવારે તેનું મૃત્યુ થયું હતું. તેમ જગદીશના મામાએ મમતાના પપ્પાને જાણ કરી અને માણાવદર સિવિલ હોસ્પિટલે લઈ ગયા હતા. હાલ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો માણાવદર ભેગા થયેલ છે. આ સમાજ દીકરીને ન્યાય મળે તે હેતુસર લોકો હેતુ રાષ્ટ્રીય દલિત સમાજના આગેવાનો તે એકઠા થઈ રહ્યા છે. વધુ તપાસ માણાવદર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
રોજ માણાવદર સિવિલ હોસ્પિટલ ખાતે સોનલબેન રાણવાનું ડેથ કરી નાખવામાં આવી છે, એમનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. પ્રાથમિક તપાસમાં અમને એવું જાણવા મળે છે. હવે આ બનાવ સવારે 6 વાગે સોનલબેનની ડેડ બોડી અહીંયા જે છોકરો એને અપહરણ કરીને લઈ ગયો હતો એ છોકરો અને એના ભેગા 6-7 સામાજિક અસામાજિક તત્વો પણ અહીંયા હોસ્પિટલે આવી અને ડેડ બોડી અને પોલીસને પણ જાણ ડૉક્ટરે કરેલી છે. હવે આ બનાવની હકીકત એવી છે કે આજથી 4 મહિના પહેલાં એ છોકરો જ બરોબર સામેના ઘેરે જ રહેતો હોય, એટલે એ છોકરો છોકરીને એન can પ્રકારે ફોસલાવીને લઈ ગયેલ. ત્યારબાદ એને બાજુના ગામમાં ઘણા ગામની અંદર વાડીની અંદર બંધક બનાવીને રાખેલ એવા અમને પ્રાથમિક જાણમાં મળેલ છે.
એના મામાના ગામમાં
વાડીની ફરતે બાજુ છોટ પણ મૂકેલ છે અને એ વાડી ની અંદર એ છોકરીને કેદ કરીને રાખવામાં આવેલી હતી. પછી છોકરીને લઈ ગયેલ પછી 2 મહિના બાદ એ લોકો આવેલ અને ભાઈની ઘરે આવી અને ભાઈને ધમકાવેલ કે તમારી દીકરીને તમે લઈ જાઓ. પણ આ લોકોએ કીધું ભાઈ તું મારી દીકરીને મૂકી જા અહીંયા. ત્યારે એ છોકરાએ અને જે એની સાથે આવ્યા હતા એની સ્પષ્ટ શબ્દોમાં કીધેલ છે કે તું તારી દીકરીને લઈ જાય, નકર તારી દીકરીને અમે જીવતી હરકાવી દેવું કે મારી નાખશું. આવી સ્પષ્ટ રીતના એના ફાધરને કહેલ છે. ત્યારબાદ આજ સવારમાં આજે રાતના આમની ડેથ થઈ ગયેલ છે. અમને ડૉક્ટરે એવું કીધું છે કે આ રાતે 8થી 12ની વચ્ચે આ બનાવ બનેલો હોય, પણ કયા કારણોસર એ લોકોએ નથી પોલીસને જાણ કરી અને એની રીતના એની ડેડ બોડી લઈ અને માણાવદર સિવિલ હોસ્પિટલમાં મૂકી દીધી. ત્યારબાદ ડૉક્ટરે પોલીસને જાણ કરેલી છે. એટલે આ બનાવ, આખો બનાવ ક્યાંક ને ક્યાંક ઈશારો કરે છે કે આ બેન જોડે અનબનાવ કરી અને એને જાણી જોઈને જ મારી નાખી હોય એવું અમને લાગે છે. અને પોલીસ હાલ ફરિયાદ પણ નથી લેતી. તો આ બાબતમાં બહુ દલિત સમાજ અને સામાજિક સંગઠનો બહુ ગંભીર છે. જો ફરિયાદ લેવામાં નહીં આવે તો માણાવદર તાલુકાની અંદર ઉગ્ર આંદોલન થાય અને એના પડઘા આખા ગુજરાતમાં પડશે. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
જગદીશ યાદવનો રિપોર્ટ, Junagadh.